જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભગવાને 14મા અધ્યાયના બીજા શ્લોકમાં વાત કરી કે ઇદમ જ્ઞાનમ ઉપાશ્રિત્ય, આ જ્ઞાનના આશ્રયે, આ જ્ઞાનને આશ્રયે મમ સાધમર્યમ આગતાઃ, એ વ્યક્તિ, એ માણસો મારી સધર્મતાને પ્રાપ્ત કરે છે. અને જેવી મારી સધર્મતાને પ્રાપ્ત કરી લે પછી થાય છે શું? તો કે સર્ગે અપી ન ઉપજાયંતે, એ મહાસર્ગ વખતે પણ જન્મ નથી લેતા અને પ્રલય ન વ્યથંતી ચ, અને પ્રલયમાં તેઓ વ્યથિત નથી થતા. હવે જે ભગવાન વાત કરવાના છે કે ભાઈ આ સૃષ્ટિની ઉત્પત્તિ જે છે, તો પછી આ ક્ષેત્રો, આટલા બધા જે ક્ષેત્રો છે એ કેવી રીતે થાય છે અને ક્ષેત્રજ્ઞ કેવી રીતે ત્યાં જન્મે છે અથવા તો ક્ષેત્રજ્ઞનું આવવું કેવી રીતે છે, ભગવાન એ સમજાવે છે. ભગવાન ત્રીજા શ્લોકમાં વાત કરે છે કે મમ યોનિ મહત બ્રહ્મ તસ્મિન ગર્ભમ દધામી અહમ સંભવ સર્વભૂતાનામ તતઃ ભવતિ ભારત. મિત્રો, આ શ્લોક એવો છે કે આપણે આની પહેલા ઘણી વખત વાત કરી હતી કે ગીતાજીમાંથી જે લોકોને જેવો અર્થ જોઈએ છે ને એવો અર્થ લઈ લે છે. કોઈ સંસ્કૃતના શબ્દો સમજાવીને કે ભાઈ સંસ્કૃત ફલાણી ફલાણી બુકમાં આ શબ્દનો અર્થ આવો છે, માટે ભગવાન આવું કહેવા માગે છે, ભગવાન આમ કહે છે, ભગવાન આમ કહે છે, ભગવાન આમ કહે. જેમને જેવો અર્થ જોતો હોય ને એવા અર્થ એ ઘટાવે છે. એમને કારણે આ શ્લોક ઉપર પણ ઘણા બધા લોકોએ ઘણી બધી ચર્ચાઓ કરી છે કે અહીં ભગવાન જે કહી રહ્યા છે આ પ્રમાણે છે, આ પ્રમાણે. આપણે શક્ય હોય ત્યાં સુધી આને સરળતાથી સમજવાનો પ્રયત્ન કરીએ કે ખરેખર આવું કંઈક લાગે છે એમ. ભગવાન શું કહે છે? ભારત એટલે હે ભરતવંશી અર્જુન, મમ યોનિહિ મહત બ્રહ્મ, મમ યોનિહિ મહત, મારી મૂળ પ્રકૃતિ જે છે, મારી મૂળ પ્રકૃતિ તો યોનિહિ ઉત્પત્તિ સ્થાન છે. હે ભરતવંશી અર્જુન, મમ યોનિહિ મહત બ્રહ્મ, મારી મૂળ પ્રકૃતિ તો ઉત્પત્તિ સ્થાન છે. અહમ એટલે હું, અને હું તસ્મિન ગર્ભમ દધામી, તસ્મિન એટલે એ યોનિમાં અથવા તેમાં, ગર્ભમ દધામી, જીવરૂપી ગર્ભને સ્થાપું છું, સ્થાપના કરું છું. મારી મૂળ પ્રકૃતિ તો ઉત્પત્તિ સ્થાન છે અને હું એ યોનિમાં ગર્ભમ દધામી, જીવરૂપી ગર્ભને સ્થાપું છું.
પછી શું કહે છે કે સંભવ સર્વભૂતાનામ તતઃ ભવતિ. તતઃ એટલે તેનાથી, સર્વભૂતાનામ સઘળા પ્રાણીઓના, સંભવ એટલે ઉત્પત્તિ, ભવતી એટલે થાય છે, અને તેમાંથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે. મૂળ વસ્તુ કઈ જગ્યાએ છે? બીજી લીટીમાં તો બસ તરત સમજાઈ જાય એવું છે કે તેમાંથી મૂળ બધા સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ. પણ ભગવાને પહેલી લીટીમાં વાત કરી કે મમ યોનિ મહત બ્રહ્મ તસ્મિન ગર્ભમ દદામી અહમ. હે ભરતવંશી અર્જુન, મારી મૂળ પ્રકૃતિ તો ઉત્પત્તિ સ્થાન છે અને હું એ યોનિમાં ગર્ભનું, આ જીવરૂપી ગર્ભને સ્થાપું છું. હવે અહીં મૂળ પ્રકૃતિ એટલે શું કીધું એને? તો કે મહત બ્રહ્મ, મમ મહત બ્રહ્મ. હવે આપણે અહીં ગોટો શું કરીએ છીએ? આપણે એક બ્રહ્મ શબ્દ એટલે આપણા મગજમાં શું થઈ જાય છે? પરમાત્મા. બરોબર, સાચી વાત છે, પરમાત્મા. હવે પછી આપણે શું કરીએ છીએ? મહત શબ્દ વડે. મહત એટલે આપણે શું કરીએ? દર વખતે આપણે મહતનો અર્થ મોટો કરીએ છીએ. મહત એટલે મહાન કે મોટો. મોટા બ્રહ્મની અર્થની અહીં વાત નથી. અહીં એમ કે છે કે મમ યોની મહત બ્રહ્મ. મહત એટલે પ્રકૃતિ, જે આપણે સાંખ્ય કારિકા સમજાવી હતી એમાંનું એક 24 તત્વમાંનું એક તત્વ મહત છે, બુદ્ધિ તત્વ છે. ત્રણેય ગુણોની સામ્ય અવસ્થા જે પ્રકૃતિ છે એ પ્રકૃતિ એટલે ત્રણેય ગુણોની સામ્ય અવસ્થા. પછી એમાં જો સામ્ય અવસ્થામાં ફેરફાર થાય તો પેલું કોણ જન્મે છે? મહત તત્વ જન્મે છે. મહત તત્વ જન્મે છે. અને એ મહત તત્વ એટલે શું થયું? તો કે પ્રકૃતિ જ થઈને, કારણ કે ત્રણેય ગુણોની સામ્ય અવસ્થા પહેલું આ છે. એટલે ભગવાન શું કહે છે કે મમ યોની મહત બ્રહ્મ, મારી મૂળ પ્રકૃતિ તો ઉત્પત્તિ સ્થાન છે. આ ઉત્પન્ન કરવું એ છે, ઉત્પત્તિ સ્થાન છે. હવે મહત બ્રહ્મ કીધું ભગવાને, મૂળ પ્રકૃતિને મહત બ્રહ્મ કીધી. હવે એ મહત બ્રહ્મ શું કામ કીધું તેની પાછળના અમુક કારણો હોઈ શકે, કેટલાક કારણો હોઈ શકે. એક પહેલું કારણ તો એ હોઈ શકે કે પરમાત્મા છે ને નાનપણા અને મોટપણાથી રહિત છે. એને કોઈ નાનું મોટાનું એવું કંઈ છે નહીં. સૂક્ષ્મથી પણ અતિ સૂક્ષ્મ છે, કણથી પણ અતિશય નાનું એવું કણ છે, સૂક્ષ્મથી સૂક્ષ્મ છે અને મહાનથી પણ તેઓ મહાન છે. હવે સંસાર, આ વસ્તુ આપણે જોઈએ છીએ કે ભગવાન નાનપણા મોટપણાથી પર છે, પણ સંસારની દ્રષ્ટિએ શું છે? સૌથી મોટું કોણ છે સંસારની દ્રષ્ટિએ? તો કે સંસારની દ્રષ્ટિએ સૌથી મોટું, હું તમને એમ કહું સૌથી મોટું કોણ, તો તમે એમ કહો દરિયો. તો હું એમ કહું કે ભાઈ દરિયા ઉપર આકાશ છે, પૃથ્વી ઉપર આકાશ છે, તો દરિયો મોટો થયો કે આકાશ મોટું થયું? તમે કહો આકાશ. તો આકાશ તો પંચ મહાભૂતમાંનું એક છે.
આકાશ એટલે શું? તો કે પંચ મહાભૂતમાંનું એક. તો પછી એ જેમાંથી જન્મા છે એનો વિચાર કરો, તન્માત્રાઓ છે, અહંકાર છે, પછી આ મહત છે, પ્રકૃતિ છે. તો છેલ્લે કોણ આવે? તો કે સૌથી મોટી છે મૂળ પ્રકૃતિ છે. સૌથી મોટી કોણ છે? તો કે મૂળ પ્રકૃતિ. પરંતુ પરમાત્માથી તો કોઈ મોટું છે જ નહીં. એટલા માટે ભગવાને શું કીધું? એ મહત બ્રહ્મ શબ્દ વાપર્યો હશે કે કોઈ એવી ભૂલ ન કરે કે આ મારાથી પણ મોટી છે. બીજું મહત્તત્વ એટલે કે સમષ્ટિ બુદ્ધિ. મહત્તત્વ એટલે આપણી અંદર બુદ્ધિ છે એ બુદ્ધિ નહીં, સમષ્ટિ બુદ્ધિની વાત છે. મહત્તત્વ એટલે જેનું કામ શું છે? ધારણા કરવાનું કામ છે. ધારે છે, ધારણ કરે છે. મહત્તત્વનું કામ શું? તો કે નાકનું કામ શું? તો કે સૂંઘવાનું. જીભનું તો કે સ્વાદ પારખવાનું હોય, આંખનું તો કે જોવાનું. એમાં મહત્નું કામ શું છે? તો જ્ઞાન ધારણ કરે છે. આ મહત્તત્વ એટલે કે સમષ્ટિ બુદ્ધિ છે. અને એમની વચ્ચે કોણ છે? એક બાજુ સમષ્ટિ બુદ્ધિ છે, બીજી બાજુ પરમાત્મા છે. વચ્ચે કોણ આવી ગયું? તો કે પ્રકૃતિ આવી ગઈ. વચ્ચે એને પ્રકૃતિ છે. એટલા માટે એને ભગવાને કદાચ મહત બ્રહ્મ એવું કીધું હશે એમ કે આ મહત બ્રહ્મ, મહતથી ચાલુ કરીને બ્રહ્મ સુધીનું તો મૂળ પ્રકૃતિ આવી ગઈ ને વચ્ચે, એટલા માટે મહત બ્રહ્મ શબ્દ વાપર્યો હોય. હું એમ કહું કે અહીંથી અહીંયા સુધીના તો વચ્ચે બેઠા હોય બધા આવી ગયા, તો આ મારી મૂળ પ્રકૃતિ એ છે એવું કહેવા માગે છે, મહત બ્રહ્મ છે. બીજું આપણે પહેલાના શ્લોકમાં, પૂર્વ શ્લોકમાં જોયું કે સ્વર્ગે અપી ન ઉપજાયંતે, એ મહાસર્ગ વખતે જન્મ નથી પામતા મહાપુરુષો, અને પ્રલયે ન વ્યથંતી ચ, અને પ્રલય થાય છે ત્યારે વ્યથિત નથી થતા, એમનામાં કોઈ ખળભળાટ નથી આવતો. હવે સર્ગ અને પ્રલય એટલે શું? તો કે આપણે આઠમા અધ્યાય વખતે જોયું હતું કે સર્ગ એટલે બ્રહ્માનો દિવસ. જ્યારે બ્રહ્માનો દિવસ આવે છે ત્યારે સૃષ્ટિની શરૂઆત થાય છે અને આપણે સર્ગ કીધો હતો. પછી રાત એટલે શું? આલા પ્રલય એટલે શું? તો કે બ્રહ્માની રાત છે, બ્રહ્માની રાત્રિની શરૂઆત થાય એટલે પ્રલય ચાલુ થાય. આથી મહાસર્ગ એટલે કે બ્રહ્માનું પ્રગટ થવું અને મહાપ્રલય એટલે કે બ્રહ્માનું લીન થવું. એ સાબિત કરવા માટે અહીંયા મહત બ્રહ્મ શબ્દ આપ્યો છે. મહાપુરુષોને મૂળ પ્રકૃતિથી જ સંબંધ વિચ્છેદ થઈ ગયો છે. મહાપુરુષો જે છે એની મૂળ પ્રકૃતિથી સંબંધ વિચ્છેદ થઈ ગયો છે. અને સંબંધ વિચ્છેદ થઈ ગયો એટલે શું થાય છે? તો એ પેદા નથી થતા અને ગમે તેવું કંઈ થાય છે, બીજા પશુ પક્ષીઓ, પ્રાણીઓ, મનુષ્ય એ પ્રલય વખતે વ્યથિત થશે, પણ મહાપુરુષો નથી તો વ્યથિત થતા કે નથી પછી એ પેદા થતા એ.
બીજું, બધાનું ઉત્પત્તિ સ્થાન કોણ છે? તો કે બધાનું ઉત્પત્તિ સ્થાન હોવાથી આ પ્રકૃતિને યોની શબ્દ કીધો છે. બધાનું ઉત્પત્તિ સ્થાન તો પ્રકૃતિ જ છે ને, બધાનું ઉત્પત્તિ સ્થાન એ જ, એટલા માટે એને યોની કહ્યું છે. અને મૂળ પ્રકૃતિથી જ આખે આખા અનંત બ્રહ્માંડો બન્યા છે. આ જે કાંઈ બધું આપણે જોઈએ છીએ, ચરાચર જગત જે કાંઈ સ્થાવર અને જંગમ સૃષ્ટિ, અનંત બ્રહ્માંડો છે, બન્યા છે કોનાથી? તો કે મૂળ પ્રકૃતિથી. અને સાંસારિક અનંત શક્તિઓ કોનાથી પેદા થઈ છે? તો કે એ પણ મૂળ પ્રકૃતિથી પેદા થઈ. સંસારની અંદર જે કાંઈ વિવિધ શક્તિઓ છે, એટલે મૂળ પ્રકૃતિને ભગવાને અહીંયા જો મમ શબ્દ કીધો કે આ જે તાકાત છે બ્રહ્માંડોને પેદા કરવાવાળી, પછી આ જે અનંત શક્તિઓ પેદા કરવાવાળી તાકાત છે એ મમ મારી છે, હું એનો માલિક છું, એનો શેઠ છું, અને મારી છે, હું એનો માલિક છું, એટલે એમના ઉપર મારું આધિપત્ય ચાલે છે. આઠમા અધ્યાયમાં ભગવાને કીધું હતું ને, એમના પર મારું આધિપત્ય છે, મારી ઈચ્છા વિના કંઈ પણ નથી થતું, પાંદડું પણ ન હલી શકે એમ. કેમ કે ભગવાનના કહ્યામાં જ એ એમની છે, એમની પોતાની છે, એટલે એમણે એનું કહ્યું કરવું જ પડે એમ. બીજું, હું તેનાથી પણ શ્રેષ્ઠ છું, એ મૂળ પ્રકૃતિ કરતાં પણ હું શ્રેષ્ઠ, એટલે પરબ્રહ્મ પરમાત્મા છું. એ કદાચ બ્રહ્મ છે, મહત બ્રહ્મ છે, તો હું પરબ્રહ્મ છું. જો મૂળ પ્રકૃતિ મહત બ્રહ્મ કીધી ને, તો એ મહત બ્રહ્મ છે, તો હું પરબ્રહ્મ છું. પરંતુ મનુષ્યએ કર્યું શું? પરમાત્માથી વિમુખ થઈ અને જે પ્રકૃતિ સાથે એ પ્રકૃતિના જે કાર્યો છે એમની સાથે સંબંધ માની બેઠો, ગુણો સાથે સંબંધ જોડી લીધો. એટલું જ નહીં, પણ એ નાદારી એની કેવી છે કે ગુણોના કાર્યો સાથે, શરીર સાથે સંબંધ રાખીને બેસી ગયો. જે પરમાત્મા સાથે સંબંધ રાખવો જોઈએ એને બદલે શરીર સાથે સંબંધ. ખરેખર જીવનો સંબંધ છે ભગવાન કે છે મારી સાથે હોવો જોઈએ, એમને બદલે એ ભગવાને 15મા અધ્યાયમાં કહે છે કે મમ એવ અંશ, મારી સાથે જ એમનો સંબંધ હોવો જોઈએ. એમને બદલે આની સાથે નકામા સંબંધથી તેણે શું કર્યું? પોતાનો જાતે પોતાનું પતન વહોરી લીધું યાર, નકામા સંબંધ બાંધીને. ભગવાન વાત કરે છે કે તસ્મિન ગર્ભમ દધામી અહમ. ભગવાન એમ કહે છે કે તેમની અંદર હું જીવરૂપી ગર્ભનું સ્થાપન કરું છું. જો ભગવાન કોઈ નવો ગર્ભ નથી બનાવતા, નવા ગર્ભની સ્થાપનાની વાત અહીંયા નથી કે નવો કોઈ આત્મા બનાવે એમ નથી. એમ થાય છે શું કે મહાપ્રલય થાય ત્યારે ખરેખર શું થાય? રિવર્સ થાય.
આપણે કોઈ વિવિધ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ છે, કોઈ તમે એક લગ્નની કેસેટ જોવો છો, એમને તમે રિવાઇન્ડ બટન દબી દો તો ફેરા ઊંધા ફરશે, એ વરરાજો ફરી પાછો નાનો બાળક બનશે, એની માતા ગર્ભવતી બનશે, ફરી પાછું બધું અલગ અલગ. કોઈ વૃક્ષ તૂટી ગયું, પડી ગયું, સુકાઈ ગયું, તણાઈ ગયું, સુકાઈ ગયું, સડી ગયું, નાશ પામ્યું, ધૂળ થઈ ગઈ, એ ફરી પાછું ધૂળમાંથી એનું સુકાવાનું આવશે, તણાવવાનું આવશે, પાછું પડશે, એ પાછું વૃક્ષ ચોંટી જશે, એમાં ફળ હશે, નાનું થશે, બીજ બની જશે. રિવાઇન્ડ થયું ને? એમ જ્યારે મહાપ્રલય થાય છે ત્યારે શું થાય છે? રિવાઇન્ડ થાય છે. રિવાઇન્ડ થઈને બધું જાય ક્યાં? પહેલાં તો સ્થૂળ શરીરનો વારો આવે, પછી બાકીનું શું વધે? તો કે સૂક્ષ્મ શરીર વધે. તો હવે સૂક્ષ્મ શરીરમાં કોની પાસે જવું? તો કે સૂક્ષ્મ શરીર છે પ્રકૃતિમાં ભળી જશે. જેને મૂળ પ્રકૃતિ છે એમાં શું થશે? એ ભળી જશે. હવે સૂક્ષ્મ શરીર તો કેટલા બધા અનુભવ લઈને ગયું છે ને, એમની પાસે પાપ પુણ્યનું ભાથું છે, એ પાપ પુણ્યના ભાથા સાથે ભળી જશે પ્રકૃતિમાં. પ્રકૃતિ જે જગ્યાએ છે ત્યાં અહીંયા જગ્યા મળી તો ત્યાં એ ચોંટી જશે. હવે મહાપ્રલય થાય છે એટલે થાય છે શું? તો કે પ્રકૃતિ પણ પાછી કોનામાં જતી રહેશે? એની મૂળ પ્રકૃતિ સાથે જતી રહેશે. આ જે મૂળ પેલા ગુણોમાં જશે ત્રણેય, અને પછી ત્રણેય ગુણો છે પ્રકૃતિમાં જશે. અને પ્રકૃતિ, ભગવાને આમની પેલા કીધું હતું કે પ્રકૃતિ અને પુરુષ એ બંને કેવા છે? ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ એ બંને આદિ છે, એ તો કોઈ દિવસથી જન્મતા નથી. હવે ત્રણ જણા, બ્રહ્માનો પણ લીન થઈ ગયાવાનું થયું, બ્રહ્મા પણ લીન થઈ ગયા, બે જણા વધ્યા, એક પ્રકૃતિ વધી, એક પુરુષ વધ્યો અને ત્રીજો પરમાત્મા. ત્રણ જણા વધ્યા મહાપ્રલય થયો ત્યારે. પછી શું થાય છે? પછી ધીમે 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 પ્રકૃતિની અંદર જે કર્મો સાથે સૂક્ષ્મ શરીર ગયું છે ને, એ કર્મો છે પરિપક્વ બને છે, કારણ કે અંદર પડ્યા જ છે ને, તો એ પરિપક્વ તો બનશે. અને મહાસર્ગના આદિમાં ભગવાન શું કરે છે? એ પરિપક્વ બનેલા કર્મને જોવે છે કે હા, આના આવા આવા કર્મો છે. એટલે ભગવાન એ કર્મોવાળા સૂક્ષ્મ શરીરને એક એવી પ્રકૃતિ છે એમની સાથે મેળ કરાવી દેશે કે હવે તું આ કર્મો અનુસારનું કંઈક શરીર બનાવ, એટલે એ કર્મો સમાઈ શકે એવું એક એ શરીર બનાવશે. એ પછી પશુનું, પક્ષીનું, પ્રાણીઓનું, જીવજંતુ, આ તે ગમે તે 84 લાખ યોનિમાંથી ટૂંકમાં જેવા કર્મો પરિપક્વ બનશે એવી રીતે એ ગર્ભનું સ્થાપન કરશે. એટલે ભગવાન ગર્ભનું સ્થાપન કરે છે યોનિમાં, પ્રકૃતિ સાથે એના પરિપક્વ થયેલા કર્મોને જોડે છે. આપણે 8મા 9મા અધ્યાયમાં આ બધી વસ્તુની ચર્ચા કરી હતી. અને પછી ભગવાન કહે છે કે સંભવ સર્વભૂતાનામ તતઃ ભવતી, અને તેમાંથી બધા જ પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે. ભગવાન દ્વારા ગર્ભસ્થાપન બાદ સમગ્ર પ્રાણીઓની ઉત્પત્તિ છે એ એમનાથી થાય છે. પછી ક્રમ એના ક્રમ પ્રમાણે, ઓલા એના કર્મો પ્રમાણે ચાલતો રહે છે. સ્થૂળ અને સૂક્ષ્મ શરીર ધારણ કરી અને પુનર્જન્મના કરેલા એમના જે કંઈ કાર્યો છે એમને આધારે એ પ્રાપ્ત કરે છે, એ શરીરને મેળવે છે અને ફરી પાછું જન્મ મૃત્યુના ચક્ર ચાલે છે. સરસ મજાનો શ્લોક છે, થોડોક સમજવામાં શબ્દોને કારણે થોડીક અટપટો છે, પણ સરસ છે કે મમ યોનિ મહત બ્રહ્મ તસ્મિન ગર્ભ દદામી અહમ સંભવ સર્વભૂતાનામ તતો ભવતિ ભારતને પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.